તો ગણેશભાઈ જેલમાં છે, કદાચ ગણેશભાઈ ઘરે સુતા હોય ને તો એ ખાલી ગણેશભાઈના નામ ઉપર આ ચૂંટણી જીતાઈ જાય. ગોંડલની જનતા કહે છે કે અહીંયા ગણેશભાઈનો હજી ત્રીસ વર્ષ આવો ને આવો દબદબો રહેવાનો છે.
હાલના ડિરેક્ટર યતીશભાઈ દેસાઈ છે, જે તમારા અત્યારે હરીફ છે, તેમણે એવો આક્ષેપ કર્યો છે કે બેંકમાં બે ત્રણ વર્ષ પહેલા એક કૌભાંડ થયેલું છે, નિરાધાર દીકરીઓને સોના આપવાનું દસ લાખ રૂપિયાનું કૌભાંડ બેંકમાં થયેલું છે ને તેમાં કાર્યવાહી પણ થઈ છે. હવે આ આ કારણે લોકો છે હવે આ વખતે તેમને ચૂંટવાના છે, અગિયાર અગિયાર ડિરેક્ટર એમના આવવાના છે.
એ કહેવત છે કે તાજો બાવો હોય ને ભભૂતિ વધારે લગાડે. અમારા કોંગ્રેસના મિત્ર છે ને, અમારા ગણેશભાઈ બે પાંચ દી જેલમાં ગયા છે ને, એવા વેમમાં આવી ગયા છે કે આ ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે.
ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને હવે આડે એક જ દિવસ બાકી રહ્યો છે ને આ ચૂંટણી છે તે ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે જયરાજસિંહ પ્રેરિત પેનલ છે તેનું અત્યારે હાલમાં નાગરિક સહકારી બેંક છે તેમાં શાસન છે ને આ વખતે પણ આ જ પેનલ છે તે લડી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ વખતે ડિરેક્ટર તરીકે જયરાજસિંહ જાડેજા છે તેમણે ફોર્મ નથી ભર્યું, પણ તેમના પુત્ર છે ગણેશ જાડેજા, તેમણે આ ચૂંટણીમાં આ વખતે ડિરેક્ટર તરીકે તેઓ લડી રહ્યા છે ને હાલ તેઓ જુનાગઢની જેલમાં છે ને ત્યાંથી આ ચૂંટણી તેઓ છે તે લડી રહ્યા છે. અત્યારે આપણે આ મતદાન કેન્દ્રના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે ત્યાં અત્યારે આખરી તૈયારીઓ મતદાન અંગેની ચાલી રહી છે ને ગોંડલના કડવા પટેલ સમાજ ખાતે અહીંયા મતદાન છે તે થવાનું છે ને આખરે પચાસથી સાઠ હજાર આ બેંકના સભાસદો છે તેઓ આ બેંકના ડિરેક્ટરોને લઈને ચૂંટણી કરવાના છે. ચેરમેન પદને લઈને મતદાન છે તે અહીંયા થવાનું છે. ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા છે તે પણ અહીંયા તમામ તૈયારીઓ જોવા માટે આવ્યા છે, તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. અલ્પેશભાઈ, આખરી હવે એક જ દિવસ બાકી રહ્યો છે, કેવી આખરી તૈયારીઓ ચાલી રહી છે? તમને આ બાટલા પણ ચડી રહ્યા છે, તેમ છતાં તમે અત્યારે ચૂંટણીમાં લાગી રહ્યા છો, શું કારણ છે એવું?
તાવ આવે છે વાયરલનો અત્યારે જે બધે છે ને એના માટે, પણ એ તાવ એનું કામ કરે છે. અમારે માથે ચૂંટણી આવી છે નાગરિક બેંકની, અને અમે અમારું કામ કરીએ છીએ. સવાર સાંજ બાટલા ચડાવી આવી, બાટલા ચડાવી ફ્રી થાય એટલે તરત કામે લાગી જાય છે. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની પેનલ લડે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની પેનલ લડતી હોય ત્યારે એ ચૂંટણી તન મન ધનથી ચૂંટા જીતાવવી અમારી જવાબદારી હોય છે. અને આ ગોંડલની વર્ષોથી આ તાસીર છે કે ગોંડલ હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યું છે. અને આ ચૂંટણીમાં પણ તમને કદાચ એક વાત કહી દઉં કે સમગ્ર ગુજરાતમાં એકમાત્ર ગોંડલ એવું સિટી છે, એવી વિધાનસભા છે કે જ્યાં જયરાજસિંહ જાડેજાના નેતૃત્વમાં અહીંયા એક પણ મેન્ડેટ ઉપર કોંગ્રેસ ચૂંટણી જીતેલું નથી. અમારે અહીંયા ચુમ્માલી નગરપાલિકા છે તો ચુમ્માલી ચુમ્માલી ભાજપની છે, બાવીસ તાલુકા પંચાયત છે તો બાવીસે બાવીસ ભાજપની છે, અહીંયા છ જિલ્લા પંચાયત છે તો છ છ ભાજપની છે, અહીંયા ધારાસભ્ય ભાજપનું છે, માર્કેટિંગ યાર્ડ ભાજપ પ્રેરિત પેનલ પાસે છે, અને અહીંયા નાગરિક સહકારી બેંક પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે. અને ચૂંટણીના બે દિવસ પહેલા તમને કહી દઉં કે સોળ તારીખે સવારે આ ગ્રાઉન્ડમાં એવો જ માહોલ હશે કે કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતો નહીં હોય અને ભારતીય જનતા પાર્ટીની આખે આખી પેનલ વિજેતા થઈ છે. એના મૂળમાં જયરાજસિંહ જાડેજાનું નેતૃત્વ છે. આ તાલુકાની અંદર ગણેશભાઈ જે રીતે કામ કરે છે એમાં આ તાલુકાની અંદર એવો આજે ઉમંગ છે કે અમારો ગણેશભાઈ ગોંડલનો ગણેશ પહેલી વાર ચૂંટણી લડે છે અને સંજોગો એવા નિર્માણ થયા છે કે ગણેશભાઈ અત્યારે જેલમાં છે. તો ગોંડલની પ્રજાએ નિર્ણય લઈ લીધો છે કે ગણેશભાઈને જેલમાં એવી રીતે જીતાવવા છે કે ઇતિહાસ સર્જાઈ જાય, લુખાવને બહારનાવને ખબર પડી જાય કે ગોંડલ છે ને એકતાની ભૂમિ છે, સંપની ભૂમિ છે, અહીંયા વિકાસને માને છે, સુરક્ષાને માને છે, અહીંયા જ્ઞાતિ જાતિ નથી હાલતી. એટલે અમારી પેનલ સોળ તારીખે સવારે સૂરજનું જ્યારે પહેલું કિરણ ગોંડલ ઉપર પડશે ત્યારે અમારી પેનલ વિજેતા બની ગઈ હશે.
આટલી બધી મહત્વની આ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી શા માટે થઈ ગઈ? જાણે વિધાનસભાની ચૂંટણી હોય એવો માહોલ અત્યારે ગોંડલમાં જોવા મળી રહ્યો છે.
ગોંડલની ચૂંટણી આવી મહત્વની બેંકની થઈ ગઈ અમારા માટે એ મહત્વનો મુદ્દો નથી. અમે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ ચૂંટણી જ્યારે અમારી જવાબદારી આવે ને ત્યારે અમારી પાસે પંચાયતથી લઈને પાર્લામેન્ટની ચૂંટણી હોય ને એ અમારા માટે સરખી હોય છે. અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, એના એના હસ્તક અમને જે કાંઈ મેન્ડેટ મળ્યો હોય એમાં અમે પાર્ટીના કામે લાગી ગયા હોય. એટલે અમારા માટે કોઈ પણ ચૂંટણી નાની ક્યારેય હોતી નથી. અમારા માટે એક જ લક્ષ્ય હોય છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જીતીને બહાર આવે ને એ જ અમારા માટે લક્ષ્ય હોય છે. ચૂંટણી અમારા માટે ક્યારેય નાની મોટી હોતી નથી.
જયરાજસિંહ આ વખતે ડિરેક્ટરની ચૂંટણી નથી લડી રહ્યા, તેમની સાથે તેમના જગ્યાએ તેમના પુત્ર ગણેશભાઈ આ વખતે ડિરેક્ટર તરીકે લડી રહ્યા છે. ગણેશભાઈ જેલમાં છે એટલે આ નિર્ણય લેવામાં આવ્યો એક લોકોને એક સંદેશ આપવા માટે, કે પછી પહેલાથી નક્કી જ હતું કે આ વખતે ગણેશભાઈ જ લડવાના છે?
અમારા માટે ગણેશભાઈની બ્રાન્ડ એવી છે કે ખાલી ગણેશભાઈના નામ ઉપર ચૂંટણી જીતવીને, આ તો ગણેશભાઈ જેલમાં છે, કદાચ ગણેશભાઈ ઘરે સૂતા હોય ને તો એ ખાલી ગણેશભાઈના નામ ઉપર આ ચૂંટણી જીતાઈ જાય. કારણ કે ગણેશભાઈ છે ને ભાઈ, એને પચીસ વર્ષના યુવાનીમાં આ તાલુકામાં એને પ્રેમ મેળવ્યો છે. આ તાલુકામાં ગણેશભાઈએ પચીસ વર્ષની ઉંમરે લોકોના દિલમાં વસી ગયો છે. અને જો લોકોના દિલમાં ન વસ્યો હોય તો તમે ક્યાં ઇતિહાસના ગુજરાતમાં એવું સાંભળ્યું છે કે ક્ષત્રિય સમાજના પચીસ વર્ષના છોકરાને જેલમાં લઈ જાય અને એની સમર્થનમાં કોઈ આખો તાલુકો, આખો સિટી, એની બધી જ દુકાનો બંધ રહે? એના એવા પરિવારે દુકાનો બંધ રહી ગઈ છે, લારી ગલ્લા બંધ રાખ્યા છે કે જેને સાંજની આવક ઉપર પોતાનો રસોડું ચાલુ કરવું હોય.
તો આ છે ને દાદાગીરી નથી, આ ગણેશભાઈનો લોકો પ્રત્યેનો પ્રેમ છે અને લોકોના દિલમાં જે ગણેશભાઈ છે ને એના માટે સાબિતી આપી છે. અને હજી તમને કહી દઉં કે સોળ તારીખે ગણેશભાઈ એક પણ ઘરે એવું કહેવા ગયા નથી કે મને મત આપજો, અને ગણેશભાઈ ઐતિહાસિક મતે જીતશે નહીં. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું તમને ભરોસો આપું છું.
ગણેશભાઈ સાથે આજે ઘટના બની, અત્યારે તેઓ જેલમાં છે, એના લીધે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ બેકફૂટ પર છે કે પછી ફ્રન્ટ ફૂટ પર જ હજી અત્યારે પણ છે?
આવી બધી વાત છે ને એ તમે જે બહારથી આવ્યા હોય ને એના લાગે. અમારા માટે ક્યારેય જયરાજભાઈ એકેય ફૂટ ઉપર ગયા નથી. લોકોના દસકા હોય ને આવી વાત તમે સાંભળી હશે. જયરાજસિંહના ત્રીસ વર્ષ અહીં પૂરા થશે અને હજી હું નથી કહેતો, ગોંડલની જનતા કહેશે કે અહીંયા ગણેશભાઈનો હજી ત્રીસ વર્ષ આવો ને આવો દબદબો રહેવાનો છે. આવો દબદબો દાદાગીરીથી નથી રહેતો, એને લોકોના દિલમાં રાજ કરવું પડે છે. ગોંડલ તાલુકાનો નાનામાં નાનો માણસ હોય ને એના સુખે સુખી અને દુઃખે દુઃખી જયરાજભાઈનો પરિવાર છે ને, એટલા માટે આ તાલુકામાં ક્યારેય દબદબો ઘટ્યો નથી, ક્યારેય વધ્યો નથી, એ આમનમ જ છે. અને હજી ગણેશભાઈ અંદર છે કે બહાર છે એ દબદબો વધવામાં છે, ઘટવામાં નથી. એટલે જયરાજસિંહનો દબદબો વધો ઘટ્યો એ બહારના લોકોને લાગે. અમારા માટે તો ઈ પરિવારનો પ્રેમ અમારા માટે આજે એટલો છે, કાલે એટલો છે અને ભવિષ્યમાં એટલો રહેવાનો છે. ગોંડલની જનતાને કાંઈ ફેર પડતો નથી. ગોંડલના દિલમાં આજે ગણેશભાઈ છે, કાલે છે અને હજી રહેવાના છે.
તમે જે ચૂંટણી સંદેશ એક જાહેર કર્યો હતો તેમાં એવું લખ્યું હતું કે બેંકમાં જ કેટલાક લોકો છે તે આરબીઆઈમાં ખોટી રજૂઆતો કરીને બેંકને નુકસાન કરવાનું, ગોંડલની જે શાખ છે તેને નુકસાન કરવાનું કામ કરી રહ્યા છે. કોણ છે આ લોકો?
જો કોંગ્રેસના મિત્રો છે ને, કોંગ્રેસના મિત્રો એનું તો એક જ કામ છે, કીચડ ઉડાડવું. હું તમને એક સામાન્ય દાખલો આપું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અમે દસ લાખ રૂપિયાના ખર્ચે મૂતરડીઓ બનાવી કે જે ત્યાં બાર તે લોકો બહાર જવું પડતું હતું તો ખરાબ લાગતું હતું. હવે કોંગ્રેસના મિત્રો એવી વાત કરી કે ગોંડલ યાર્ડમાં મૂતરડીમાં ચાર કરોડનું કૌભાંડ કર્યું. એલા ભાઈ, દસ લાખ રૂપિયાની મૂતરડીમાં ચાર કરોડનું કૌભાંડ થાય? તો આ લોકોનું કામ છે કીચડ ઉછેરવું, એ એનું કામ કરે છે, જનતા એને જવાબ આપે છે. અમે લોકો સત્યના માર્ગે છે, જનતા અમને આશીર્વાદ આપે છે. કોંગ્રેસ વાળા એનું કામ કરે છે, અમે વિકાસનું કામ કરી છીએ, ગોંડલના લોકોના દુઃખ દર્દનું કામ કરી છીએ. અમારો ભારતીય જનતા પાર્ટીનો અને જયરાજસિંહના પરિવારનો એક જ લક્ષ્ય છે કે અમે ગોંડલના સુખે સુખી, ગોંડલના દુઃખે દુઃખી. એ કદાચ ગમે એમ કરશે, નથી નાગરિક બેંકનો વિકાસ ઉભો રહેવાનો, નથી ગોંડલનો વિકાસ ઉભો રહેવાનો. ગોંડલના લોકો ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપે છે, એ આપવાના છે અને અમને ભરોસો છે.
હાલના ડિરેક્ટર યતીશભાઈ દેસાઈ છે જે તમારા અત્યારે હરીફ છે, તેમણે એવો આક્ષેપ કર્યો છે કે બેંકમાં બે ત્રણ વર્ષ પહેલા એક કૌભાંડ થયેલું છે, નિરાધાર દીકરીઓને સોના આપવાનું દસ લાખ રૂપિયાનું કૌભાંડ બેંકમાં થયેલું છે ને તેમાં કાર્યવાહી પણ થઈ છે. હવે આ આ કારણે લોકો છે હવે આ વખતે તેમને ચૂંટવાના છે, અગિયાર અગિયાર ડિરેક્ટર એમના આવવાના છે.
તમે જે વાત કરી ને એ વાત એટલી બધી એ લોકોએ હલકાઈથી લીધી છે, એ વાત એવી નથી. એ વખતનો પ્રશ્ન એવો છે કે ગોંડલની અંદર રાજા ભગવતસિંહ બાપુ વખતનો એક અનાથ આશ્રમ ચાલે છે. એમાં આખા સૌરાષ્ટ્ર ગુજરાતની ક્યાંય દીકરીઓ જે અનાથ મળી હોય ને એની અનાથ આશ્રમમાં આવે, એને મોટી કરે અને લગ્ન જેવડી થાય ને એટલે સમગ્ર ગોંડલ છે ને એના મા બાપ બને અને મા બાપ બનીને એ દીકરીને મેં એને સાસરે મોકલી. પછી એ દીકરીને આંટો દેવા આવવું હોય પ્રસંગોમાં તો જયરાજસિંહ જાડેજાની ઘરે એ દીકરી ઉતરે, ત્યાં જયરાજભાઈ એની દીકરીને સાચવે એવી દીકરીઓને સાચવે. તો આ દીકરીઓના મેરેજ હતા, એમાં નાગરિક બેંક વતી એ દીકરીઓને યોગદાન દેવામાં આવ્યું હતું. હવે તમે મને કહો કે અનાથ આશ્રમની દીકરીઓ કે જેને મા બાપ નથી, નાની નાની બાળકી હતી તો એને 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 મા બાપે તરછોડી દીધી હતી, એ દીકરીઓને ગોંડલ જો સાચવતું હોય, ગોંડલ એને સાસરે મોકલતું હોય તો એ દીકરી ઉપર આક્ષેપ કરવાનો હોય કે એને પ્રેમ આપવાનો હોય? હું કોંગ્રેસના મિત્રોને કહી દઉં છું કે કદાચ તમે ગમે એવા પ્રયત્ન કરશો ને, આવતા વર્ષે પણ અમારા અનાથ આશ્રમની દીકરીઓના લગ્ન છે ને એ અમે એવી રીતે કરશું કે રાજાની કુંવરીના મેરેજ હોય ને એવી રીતે કરશું અને કરવાના છે. તમે ગમે એવા આક્ષેપો કરો, આ દીકરીઓ છે ને એ અનાથ નથી, સમગ્ર ગોંડલની જનતા છે ને એના મા બાપ છે અને મા બાપ તરીકે અમે એ દીકરીઓને વરાવશું અને ત્યારે જે સોનું આપ્યું હતું ને એના કરતા વધારે આપશું. તમે કોંગ્રેસના મિત્રો કાન ખોલી સાંભળી લ્યો, આ દીકરીઓ ક્યારેય અનાથ નથી, અમે એના ભેગા છે. ગોંડલના ગીતાબા જયરાજસિંહ જાડેજા ધારાસભ્ય દીકરીઓને પોતાની દીકરીઓ માને છે, એને કન્યાદાન આપે છે અને આ દીકરીઓને હજી અમે આપવાના છે.
અંતિમ સવાલ, હવે કોંગ્રેસ એવો દાવો કરી રહ્યો છે કે સત્તા પરિવર્તન આ વખતે બેંકમાં થવાનું છે, તમે કઈ રીતનું પરિણામ જોઈ રહ્યા છો, કેવી રીતનું, ખાસ કરીને ગણેશભાઈ કઈ રીતે જીતશે?
છેલ્લી ગોંડલની જેટલી ચૂંટણી આવી ને એમાં કોંગ્રેસના મિત્રો આવા હવાતિયા મારે છે. ધારાસભા વખતે આવું કહેતા હતા, સુડતાલીસ હજાર મતે જીતા. આની પહેલા માર્કેટિંગ યાર્ડમાં એવું કહેતા હતા, એક એક ઉમેદવારને પાંચ થી લઈને પંદર મત મળ્યા. નાગરિક બેંક વખતે આવું કે છે, તાલુકા પંચાયતમાં આવું કહેતા હતા, નગરપાલિકામાં આવું કહેતા હતા. એને આવા હવાતિયા મારવાની ટેવ પડી ગઈ છે અને વિપક્ષ છે ને મારવું જોઈએ. પણ પરિણામ સોળ તારીખે શું આવે છે એ તમે જોઈ લેજો. આ જ ગ્રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીની આખી પેનલ વિજેતા થઈને આવશે, એનો અમને ભરોસો છે. અને પેનલ વિજેતા થઈને એટલે આવશે કે ઈમાનદારીથી અશોકભાઈ પીપળિયાએ બેંક ચલાવી છે.
ગુજરાત સરકારનો કે બેસ્ટ બેંકનો સહકારી ક્ષેત્રનો એને એવોર્ડ મળ્યો છે. અને એવોર્ડ એટલે મળ્યો છે નાગરિક બેંકને કે માનનીય અશોકભાઈ પીપળિયાએ ઝીરો ટકા એનપીએ કર્યું છે અને બેસ્ટ બેંકનો એને એવોર્ડ મળ્યો છે. આવી બેંક સૌરાષ્ટ્રમાં એ કંઈ ન ચાલતી હોય કે જે આવું ઈમાનદારીથી કામ હાલતું હોય. અને અશોકભાઈના નેતૃત્વમાં જે રીતે બેંક ચાલી છે અને અશોકભાઈના નેતૃત્વમાં ચાલવી છે, ચાલવાની છે, અમને ભરોસો છે કે આ બેંકના તમામ સદસ્યો વિજેતા બનશે અને કોંગ્રેસ પાસે વિલા મોઢિયા ગ્રાઉન્ડની બહાર નીકળશે.
એક અંતિમ સવાલ, આ બેંક સિવાયનો થોડોક સવાલ છે. ગણેશભાઈ જે રીતના લોકો વચ્ચે ગામડે ગામડે જઈ રહ્યા હતા, અત્યારે ગણેશભાઈ નથી. જયરાજસિંહ સામેનું જે જૂથ છે તેમના પણ કેટલાક લોકો, પરિવારજનો આ જ રીતે ગોંડલના લોકો વચ્ચે જઈ રહ્યા છે, સેવાની પ્રવૃત્તિઓ છે તે બધી કરી રહ્યા છે. લાગે છે કે લોકોનું થોડુંક મન છે કે પરિવર્તન થશે?
આપણી એક કહેવત છે કે તાજો બાવો હોય ને ભભૂતિ વધારે લગાડે. અમારા કોંગ્રેસના મિત્ર છે ને, અમારા ગણેશભાઈ બે પાંચ દી જેલમાં ગયા છે ને, એવા વેમમાં આવી ગયા છે કે આ ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે.
ભાજપ સાથે જ જોડાયેલા છે આ લોકો, એ લોકો લોકો વચ્ચે છે.
કોઈ અમારા ભાજપ છે ને, અમારો ભાજપ છે એ અમારો પરિવાર છે. અહીંયા ભાજપમાં ક્યારેય વિખવાદ હતો નહીં, છે નહીં. અમે ભાજપ છે ને પરિવારથી માની છીએ. ગોંડલ ભાજપમાં ક્યારેય જ્ઞાતિવાદ, જાતિવાદ, કુટુંબવાદ નથી. આખે આખું ભારતીય જનતા પાર્ટી છે ને એ ગણેશભાઈની સાથે છે. અને હજી તમે યાદ કરજો કે ગણેશભાઈ જેથી બહાર આવશે ને ત્યારે બમણી તાકાતથી આવશે, કારણ કે આ આ તાલુકાના એને દિલ જીતા છે. તમે મને વિચાર કરો, તમે મને કહો કે તમે તમારા ઇતિહાસમાં ક્યાંય આવી ઘટના સાંભળી છે કે અમારો ગણેશભાઈ ઘોડે ચડતો હોય અને બરોબર ઘોડે ચડે અને આમ છેટે ઊભા ઊભા એક ગરીબ માજીના હાથમાં આંસુ જોઈ જાય, એ ઘોડેથી ઉતરી જાય. અમારા રાજેન્દ્રસિંહ જાડેજાને બાજુમાં કહે કે એને મારી બાજુમાં બોલાવો, માજી રડે છે કેમ? એ માજીએ કીધું કે ગણેશભાઈ, હું તો તમારી ઘરે આવી, મારા એકના એક દીકરાનો અકસ્માત થયો છે, મારી પાસે પૈસા નથી, પણ તમને ઘોડા ઉપર જોઈ ગયું ને એટલે મારે તમને કેવું નથી. ગણેશભાઈ એક કલાક વરઘોડો પાછો ખેલાવે, એ માજીના એકના એક દીકરાને પેલા હાજો કરવાની વ્યવસ્થા કરે અને એક કલાક પછી ગણેશભાઈ ઘોડે ચડે ને એટલે ગણેશભાઈ લોકોના દિલમાં છે. તમારે કોઈને કોઈ પણ વ્યક્તિએ ઇમરજન્સી કોઈના દિલમાં બેસી જવું હોય તો એના માટે એવું જીવન જીવવું પડે છે. અને ગણેશભાઈ વાવાઝોડું હોય તો ભલે, કોવિડ હોય તો ભલે, આ તાલુકાના સુખે સુખી દુખે દુખી આવો પરિવાર છે. કોવિડ વખતે બધાની ઘરે ઘરે ગણેશ જતો હતો ને, ત્યારે ગીતાબાને બધાએ કીધું હતું કે એકનો એક દીકરો છે, ધ્યાન રાખજો ગીતાબા. ત્યારે ગીતાબા છે ને સતી જેવી માં છે, એને કીધું હતું કે આખા તાલુકાનું રક્ષણ કરતો હોય મારો દીકરો તો માં આશાપુરા મારા દીકરાનું રક્ષણ નહીં કરે? એ મારો ગણેશ નથી, ગોંડલનો ગણેશ છે. તો આ ગણેશભાઈના તોલે કોઈ ન આવે. ગણેશભાઈ જેલમાં ઐતિહાસિક મતે ચૂંટાશે, કારણ કે એ લોકોના દિલમાં છે.
આ હતા ભાજપના જિલ્લા પ્રમુખ અને ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા. તેઓ સતત છે આ ચૂંટણીને લઈને કામે લાગી રહ્યા છે અને હવે ચૂંટણીને એક જ દિવસ બાકી રહ્યો છે. તેઓ દાવો કરી રહ્યા છે કે ઐતિહાસિક મતે ગણેશભાઈ છે તે ડિરેક્ટર પદે ચૂંટાશે ને અગિયાર અગિયાર લોકોની જે પેનલ છે તે ભાજપ પ્રેરિત પેનલ જ આ ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં છે તે વિજેતા થશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.